આશા વર્કર બહેનો છે, ના છૂટી આવી છે, હેરાન પરેશાન થઈ ગયું છે, ત્રાસ ત્રાસ અને ત્રાસ મળી રહ્યો છે. ભારતના બંધારણમાં બાબા સાહેબે સ્પષ્ટ લખ્યું છે કે કોઈ પણ વ્યક્તિ પાસેથી તમે જબરજસ્તી કામ કરાવી શકો નહીં. ઠીક છે, કોઈ દેશ હિતનું કામ હોય, સમાજ હિતનું કામ હોય તો રાજ્ય સરકાર નિયમ બનાવી શકે છે, પણ એનો મતલબ એવો ઇન્ટરપ્રેટ નથી કરવાનું કે આ બહેનોને ગધા મજૂરી કરાવે અને મફતિયા વૈતરા કરાવે. તમામ પ્રકારની કામગીરી મફત કરાવે છે, પાંચું આપતું નથી. આ કોર્પોરેશન છે ને મફતિયા છે. અને કોઈ બહેનો છે, આ કોઈ શ્રમણ સમાજની બહેનો હોય તો મને કહો, બિચારી એસસી, એસટી, ઓબીસી ની ગરીબ બહેનો અહીંયા મોંઘવારીમાં એ લોકો ઘર નથી ચાલતું એટલે મજૂરી કરે છે. તો કોઈની મજબૂરીનો આવી રીતે લાભ ના ઉઠાવાય. કુદરતથી આમ જરા બીક રાખવી છે. કોર્પોરેશનના અધિકારીઓ એસી ઓફિસમાં બેઠા બેઠા છે ને પરિપત્ર બહાર પાડવા બહુ સામાન્ય વસ્તુ છે. ફિલ્ડમાં જઈને કામ કરો તો ખબર પડે કે કેટલા વિશે સો થાય છે. આ બહેનો રાત દિવસ વૈતરા કરે છે, ખાવા નથી પામતી. દિવાળી આવશે, એમના છોકરાની ફી ભરવાના પ્રશ્નો છે. 6-6 મહિના સુધી પગાર અટકાવી રાખતા કોર્પોરેશનને શરમ આવી જોઈએ. એ લોકોના પગાર તો ઓફિસમાં એસીમાં બેઠા બેઠા રેગ્યુલર થઈ જાય છે. 6 મહિનાથી વળતર નથી આપવામાં આવતું. ટેકોની કામગીરી એજ્યુકેટેડ ગ્રેજ્યુએટ વ્યક્તિ ટેકો કરતા ફાફા પડી જાય, કઈ ત્યાં બહેનો ટેકોની કામગીરી કરશે? મોબાઈલ તો કે વ્યાજે રૂપિયા લાવીને મોબાઈલ લાવો, મોબાઈલ આપો. તમારે કામ કરાવવું હોય તો ફિક્સ પગાર આપો. ઇન્સેન્ટિવના નામ ઉપર શોષણ હરગીજ ચલાવીએ નહીં. આ લડત અહીંયાથી દિલ્હી અને ગાંધીનગર જશે અને ગાંધીનગર નહીં સાંભળે ને તો દિલ્હી સુધી અમે જઈશું.
વડી કચેરીને ખંભાથી ટક્કર મારી દેવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કહી શકાય કે પોલીસને પણ આગળ કરવામાં આવી છે. સાથે સાથ વડોદરા મહાનગરપાલિકાની જે પ્રાઇવેટ સિક્યુરિટી છે તેમને પણ આગળ કરવામાં આવી રહી છે. ખૂબ જ મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો તેમના
તોડવાનો કેટલાક વસ્ત્રો તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે, પરંતુ કહી શકાય કે પાલિકાના જે બેસેલા એસી કેબિનોમાં બેઠેલા સત્તાધીશોનું જે ગેટનું તાળું છે તે પણ હલતું નથી. તેમના ન્યાયની આશા સાથે વડી કચેરી આવેલી આ બહેનોનું કોણ સાંભળશે તે પણ એક અહીં
કચેરીમાં પ્રવેશવા માટે
જે આશા વર્કરો છે તે ગેટ ઉપર ચડીને તેમનો જે વિરોધ છે તે વિરોધ દર્શાવી રહી છે.
જવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો આ તમામ પરિસ્થિતિ દર્શાવી રહી છે કે બહેનોનું આ આંદોલન
આપ જોઈ શકો છો કે ચંદ્રિકાબેન સોલંકી છે.
મોટી સંખ્યામાં આ તમામ બહેનો આવી છે અને પોતાના પડતર પ્રશ્નોની રજૂઆત લઈને આવી છે અને તેઓની રજૂઆત.
સમાન વેતન, સમાન વેતન. પ્રથા બંધ કરો, બંધ કરો. મફતિયા કામ કરવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. મફતિયા કામ કરવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. એ મહિલાઓનું શોષણ બંધ કરો, બંધ કરો, બંધ કરો. એ નારીનું શોષણ બંધ કરો, બંધ કરો, બંધ કરો. લઘુત્તમ વેતન શરૂ કરો, લઘુત્તમ વેતન શરૂ કરો. પ્રથા બંધ કરો, બંધ કરો, બંધ કરો. 6 6 મહિનાથી પગાર વધારો નથી ચૂકવાયો, તાત્કાલિક પગાર વધારો ચૂકતે કરો, ચૂકતે કરો, ચૂકતે કરો.
જાહેર કર્યો હતો, એ મળે છે બહેનોને સમયાંતરે, પણ 6 મહિનાથી મળ્યું નથી. એમને ઉનાળા પછી સ્કૂલો ખુલી, એમાં બહેનોને ફી ભરવામાં પ્રોબ્લેમ થયો. હવે દિવાળી આવશે ત્યારે બી પાછું સત્ર ફી બીજી આવશે, એટલે એ એમને ચૂકતે કરવામાં આવે એ એક અમને રજૂઆત છે. 6-7 મહિનાથી બાકી છે, 50% 25. સાહેબ, બીજી એ વાત છે અગત્યની કે ટેકોની કામગીરી આ લોકોને સરકારનો કોઈ પરિપત્ર અમારી હાથમાં તો આવ્યો નથી કે સરકારે કોઈ એવો પરિપત્ર સર્ક્યુલર બહાર પાડ્યો છે કે ટેકાની કામગીરી કરવાની છે, પણ સેન્ટ્રલ લેવલથી આ લોકોને ભયંકર પ્રેશર છે કે તમારે ટેકોની કામગીરી ફરજિયાત કરવાની છે. હવે સાહેબ, ટેકોની કામગીરી ચલો એક બાજુ એવું વિચારી લઈએ કે અમે કરીશું, પણ વળતર શું મળશે એ એક સમસ્યા છે. અને મોટી સમસ્યા કે ટેકોની કામગીરી જ્યારે લઈને બહેનો ઓનલાઈન કરશે તો માની લો કે સગર્ભા મહિલાની 6 મુલાકાત આ લોકોએ લેવાની, એમાંથી ટેકોમાં જ ડેટ આવે કે આ તારીખે તમારે જવાનું, તો એ તારીખે તહેવાર હશે, રક્ષાબંધન હોય કે દિવાળી, પણ તમારે જવાનું ફરજિયાત આ મુદ્દો છે. માની લો કે બેન નીકળે છે, તહેવાર બાજુ પર રાખે છે, ઝઘડી લેશે પરિવાર જોડે અને જશે, પણ લાભાર્થી ગેરહાજર હશે અને એનો ફોટો કામગીરી કરતી વખતે વજન બાળકનું કે ઊંચાઈ એવું માંગતા ફોટો અપલોડ નહીં થાય, લાભાર્થી ગેરહાજર છે, એવા સંજોગોમાં શું નિરાકરણ? બીજું, મોબાઈલ લાવવા માટે લિટરલી સર, હું તમને સેન્ટરના નામ નહીં આપું કારણ કે મારે એક ગરિમા પણ સાચવવી પડે કોઈ નામ ડિક્લેર કરું તો, પણ લિટરલી બહેનો કહે છે કે બેન અમને એવું કહે છે કે વ્યાજે પૈસા લાવીને પણ તમે મોબાઈલ લાવો, પણ મોબાઈલ તો તમારે તાત્કાલિક લઈને અહીંયા હાજર થવું જ પડશે. તો ક્યાંથી મોબાઈલ લાવે? ટેકોની કામગીરી કરવા માટે બહુ વ્યવસ્થિત ઇન્સ્ટ્રુમેન્ટ છે. ઓલરેડી નર્સ બહેનોને MPHWને ટેકોની કામગીરીમાં એ લોકોને આપેલું છે, એના પૈસા પણ ચૂકવે છે, રિચાર્જ પણ એ લોકોને એના પણ પૈસા આપે છે. તો બહેનોને રિચાર્જનો પ્રશ્ન ઊભો થશે, મોબાઈલનો પ્રશ્ન, લાભાર્થી નહીં ત્યાં આગળ ગેરહાજર હશે તો શું કરશે બહેનો? પ્લસ ઓનલાઈન કામગીરીમાં મફતની કામગીરી, 15 તારીખે પણ આંખોની તપાસ. હવે સાહેબ, આપ છો આશા વર્કરો ડોક્ટર છે, તો આંખો ચેક કરવા જશે કે મોતિયો છે કે કેમ, તો પણ આ બહેનોને મોતિયો ચેક કરવા માટે હા, હવે આ ડોક્ટર છે. હવે માની લો કે સાહેબ કોઈ બેનથી મિસ્ટેક થઈ ગઈ અને ખરેખર એને પ્રોબ્લેમ નથી, લખી દીધું કને છે, પેલાના મોતિયાનું ઓપરેશન કરવા લઈ જશે ને એને એ કોઈ બી વ્યક્તિ છે લાભાર્થી કે જનતા, એને નુકસાન થશે આંખને, તો કોણ જવાબદાર? પણ સાહેબ આ પ્રકારનું કામગીરી કરવા માટે કેટલું ભયંકર ટોર્ચર. ખરેખર સાહેબ આપને કે મારે બી તમારી એક બહુ રિસ્પેક્ટ છે, પણ અંગ્રેજો પણ આવું ન કરે ને એવું આ બહેનો સાથે વર્તન કરી રહ્યું છે. ઘણી બહેનો કે બેન અમારે શનિવાર એટલે સમજી જવાનું કે આજે અમારે રડવાનો દિવસ છે. એટલું ખખડાવે, એટલો રિમાન્ડ, એટલો રિમાન્ડ કે રીતસર બહેનો રડે. એટલે સાહેબ આ પ્રશ્ન છે. બીજું કે ઘણા બધા કામગીરી ફ્રીમાં કરાય છે અને એનો એ લોકોને પૈસા જ નથી મળ્યા. બહેનો સાહેબ આ 2500નો વધારો 50%નો બાકી છે એ બાબતની રજૂઆત છે. અને આજે રિમાન્ડ બાકી છે એ અને ટેકાની કામગીરી.
ટેકોની કામગીરીના પ્રશ્ન, નેટ, રિચાર્જ, બ્રેક, પછી મોબાઈલ સાથે સાથે આપણે દબાણ અંગેના પણ છે એવા સંજોગોમાં પૂરતો ટાઈમ કરવો. મેં તો બીજું શું કીધું સાહેબને ખબર? મેં તો સાહેબ મેડિકલ ઓફિસરે છેલ્લે તારીખે મારી બહેનોને આંખોની આ શબ્દ બધી બહેનોને પૂછીને પૂછવા આંખોની તપાસ કરવા માટે મોકલો. સાહેબ તમે તો અમારી બહેનો આંખોની ડોક્ટર છે. સાહેબ, હવે તમે જ મને કહો, આ મારી બહેનો કઈ આંખોની ડોક્ટર છે? મેં કીધું હવે મેં કીધું માની લો કોઈ બિચારી બહેનો મારી આંખોની ડોક્ટર છે નહીં. હવે દબાણ કરે છે 15 તારીખ બધાની આંખો ચેક કરો, મોતિયો છે. એટલે કોઈ લાભાર્થી, કોઈ માણસ એવી જનતા પકડાઈ ગઈ કે કોઈ બિચારી બહેનને ખબર ના પડી, કઈ ભલે મોતિયો છે અને એનું ઓપરેશન થશે અને એને તત્કાલીન બરાબર છે. એટલે મેં તો આવું જ મારી બહેનો આંખોની ડોક્ટર છે. બરાબર છે. એટલે બહેનો શાંતિ. એટલે આ 15 તારીખ વાળી પણ મેં વાત કરી દીધી છે. એ પણ ચેક આપણે વાત થઈ ગઈ છે કે 15 તારીખે આંખોનું ફરજિયાત ધમકીઓ બીવડાવે, નોકરીમાંથી છૂટા કરવાની ધમકીઓ, આ બધા જ પ્રશ્નોની મેં સાહેબ જ્યાં સુધી ટેકોની કામગીરીની સમસ્યાઓનું સમાધાન ન આવે ત્યાં સુધી દરેક મેડિકલ ઓફિસરને દરેક સેન્ટર ઉપર આપ ધ્યાન આપજો સાહેબ કે મારી બહેનોને ધમકીઓ આપી દબાણ આપીને કામ કરવા માટે મજબૂર કરે નહીં. એ સાહેબે એમ છતાં પણ કોઈને ધમકી મળે છે તો મને પર્સનલ વોટ્સઅપમાં તમે મને જાણ કરી દેજો. હું એ ધમકીવાળી બહેનોને લઈને તો હું એકલી, કોઈ ના આવે તો તમે બધા મારા માટે જોડો. તમને લોકોને એવી બીક હોય કે મેડિકલ ઓફિસર અમને નોકરીથી કાઢી મૂકશે તો તમને બીક લાગતી છે. મારે નોકરીમાંથી કાઢી મૂકી હવે કોમા જેવું મારી નોકરી હતી, સમાજ માટે લડી, નોકરી કાઢી મૂકી. બરાબર? હવે એટલે મારા માથે નાખી દેવાનું. બધી તમારી મરજી છે, પણ એ વખતે કોઈ આ કરતું ના હોય ભાઈ, આવું કર્યું સાહેબ, આવું કર્યું, આવું બરાબર છે. એટલે મને તમે જાણ કરી દેજો. એટલે આપણે પ્રશ્નો જે હતા એમના કેટલાય સમયથી પડતર, આજે ક્યાંક ને ક્યાંક આજે બધાને શાંતિ મળી ને નારા બોલીને બધું કાઢ્યો ને તમારો ઉપર. એટલે સાહેબ ખરેખર ખૂબ સરસ છે. સાહેબ, ખૂબ આભાર છે, કારણ કે આપણે કે બહુ સારી રીતે આપણને સાહેબે.